ઝઘડિયાના ગાદીપતિ પીરે તરીકત હજરત સૈયદ રફીકુદ્દીન કાયમુદ્દીન ચિશ્તી બાવા સાહેબનું દસાડા તાલુકાના ચિકાસર ગામે આગમન થતા તેમનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. દસાડા તાલુકાના ચિકાસર ગામે ઝઘડિયાના ગાદીપતિ પીરે તરીકત હજરત સૈયદ રફીકુદ્દીન કાયમુદ્દીન ચિશ્તી રફીક બાવા તારીખ 25/2/2024ને રવિવારના રોજ સાંજે દસાડા તાલુકાના ચિકાસર ગામે આવી પહોંચતા ચિકાસર ગામના મુરીદો દ્વારા રફીક બાવાનું ફૂલોના હાર પહેરાવી શાનદાર સ્વાગત કરી અને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુરીદો અને ચાહકો હાજર રહ્યા હતા. ચિકાસર ગામમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે રફીક બાવા સાહેબ દ્વારા દુઆઓ માંગવામાં આવી હતી અને બાવા સાહેબે શબે બરાતની સાંજે ચિકાસર સુન્ની જુમ્મા મસ્જિદના પેશ ઇમામ મૌલાના ઇમરાન અલી રજા સાહેબ વિરંગમવાળાની સાથે મગરિબની નમાઝ સાથે 6 રકાત નિફિલ નમાઝ તેમજ યાસીન શરીફ, શબે આશુરાની દુઆ, ત્યારબાદ ઈશાની નમાઝ પછી સલાતુ તસ્બીની નમાઝ પડી અને હલકાએ જિક્ર પછી ખાસ દુઆઓ માંગવામાં આવી હતી. ત્યારબાદ સલાતો સલામ પડી બાબા સાહેબે બધાને ખાસ મુલાકાત આપી હતી. ત્યારબાદ ચિકાસર ગામના કબ્રસ્તાનમાં જઈને તમામ મરહુમો માટે દુઆ કરવામાં આવી હતી. Munna Vavra, India crime coverage news, Viramgam.
Rahman Rahim. આજે આપણો બહુ મોટો તહેવાર છે, બહુ મોટી રાત છે શબે બરાત, અને એની અંદર મારા પ્રોગ્રામમાં ફરતા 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 મેં એવું વિચાર્યું, એવું નક્કી કર્યું કે હું આ મોટી રાત, બડી રાત ચિકાસરના તમામ મુરીદોની વચ્ચે હું કરું અને તમામ લોકો સાથે મસ્જિદમાં નમાઝ પઢું, એવો મારો ઈરાદો છે ઇન્શાઅલ્લાહ. અને થોડા વખત પછી મગરિબની નમાઝ થશે, ત્યાર પછી ઈશાની નમાઝ થશે. અને હું તમામ મુરીદ ભાઈઓને કહું છું કે આજનો દિવસ આપણે કોઈ મહેફિલ કરવી નથી. તમારે તમામ લોકોને વિનંતી કરું છું કે તેઓ નમાઝ, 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 ફક્ત નમાઝ પઢે, ઇબાદત કરે. આજની વાત, આજની રાત આપણો ફેસલાનો દિવસ છે અને અલ્લાહ પાક આપણે એવી દુઆ કરીએ કે આપણી તમામ નેકી, આપણી દુઆઓ અલ્લાહ પાક કબૂલ કરે. અને આપણા જે બુઝુર્ગો છે, જે નથી આવી શકતા એમના માટે બી આપણે ખૂબ ખૂબ દુઆ. એટલે હું એકલો નહીં કે બાવા આવી ગયા એટલે આપણી દુઆ પૂરી થઈ ગઈ એવું નહીં. તમામે તમામે આવતા રહેવાનું. નમાજ, ઈશાની નમાજ પછી હું બધાને મળીશ, બેસીશું, વાત કરીશું અને આપણે છૂટા થઈશું. એટલે મેં ચિકાસર એટલા માટે નક્કી કર્યું કે વર્ષો પછી એક ટાઈમ એવો મળ્યો છે કે હું જલ્દીથી જલ્દી બધાના ઘર કટ કરીને, જલ્દીથી રિક્વેસ્ટ કરીને, એમની રજા લઈને હું અહીંયા આવ્યો છું અને હું તમારી વચ્ચે આ રાત મનાવું એવું મારી દુઆ છે. ઇન્શાઅલ્લાહ હું બી દુઆ કરીશ અને તમે પણ બધા દુઆ કરો.